દિનેશ પટેલ બની શકે છે ઊંઝા APMCના ચેરમેન. દિનેશ પટેલના સમર્થકો ઉમટ્યા એપીએમસી પર. મોટાભાગના ડિરેક્ટર્સ દિનેશ પટેલના સમર્થનમાં. આજે થઈ રહી છે ઊંઝા APMCના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી. મહિનાઓ બાદ આજે ઊંઝા એપીએમસીને મળશે નવા ચેરમેન. અગાઉ પણ ઊંઝા APMCના ચેરમેન રહી ચૂક્યા છે દિનેશ પટેલ. દિનેશ પટેલની પેનલે નિયામક મંડળમાં મેળવ્યું છે સ્થાન. અનેક દિગ્ગજોને દિનેશ પટેલના સમર્થકોએ ચૂંટણીમાં આપી છે હાર. ઊંઝા એપીએમસીની ચૂંટણી, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેન આજે નક્કી થશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. જે ઊંઝા એપીએમસીની ચૂંટણી છે તેને લઈને શું અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, શું અત્યારે ક્યાસ લગાવવામાં આવી રહ્યો છે ચેરમેન અને વાઇસ ચેરમેનને લઈને?
Unjha APMCના ડિરેક્ટરની ચૂંટણી બાદ લાંબા સમય સુધી ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક નથી થઈ, જેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોમાં નારાજગી હતી. ત્યારે હવે એકવાર ઊંઝા એપીએમસીની ચેરમેન અને વાઇસ ચેરમેન માટેની આજે ચૂંટણી છે ને ચૂંટણી પહેલાના આ દ્રશ્યો છે, કારણ કે જે રીતે ઊંઝા એપીએમસીના પૂર્વ જે ચેરમેન હતા દિનેશભાઈ, તેમના સમર્થકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. ટૂંક જ સમયમાં જે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી શરૂ થશે તે પહેલા તેમના સમર્થકો અહીંયા મોટા પ્રમાણમાં જોવા મળી રહેશે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો કઈ રીતે અહીંયા સમર્થકો એકઠા થયેલા જોવા મળશે, કારણ કે જે રીતે ચૂંટણી રાજકીય માહોલ પણ ગરમાયો છે અને આ રાજકીય માહોલ વચ્ચે ક્યાંક ને ક્યાંક ચૂંટણી યોજાઈ રહી છે. મારે જે સ્થાનિક છે તેમનાથી વાત કરીશું. વડીલ, આપ કેમ આવ્યા છો?
ઓળા.
કેમ આવ્યા છો આજે?
બસ આ ચૂંટણી માર્કેટ યાર્ડની ચૂંટણીના પ્રમુખને એના માટે આજે બધા.
કોના સમર્થનમાં આવ્યા છો?
અમે શૈલેષભાઈના સમર્થક. શૈલેષભાઈ.
સાહેબ, શું કહેશો, આપ આવ્યા છો, કોના સમર્થનમાં આવ્યા છો?
દિનેશભાઈ પટેલના. બોલ બીજું. હા, દિનેશભાઈને હાથ મજબૂત કરવા અમે આવી. દિનેશભાઈ જીતે એમાં તમને રસ વ્યવહાર કરી અને ન્યાય આપ્યો, મોતો ખેડૂતોને ન્યાય આપો, કે ગામડાને ન્યાય આપો અને કે નાનામાં નાના કાર્યકરની કદર થાય, એટલે અમે દિનેશભાઈ હાથે આવીએ.
તો આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો મોટા પ્રમાણની અંદર આ રીતે તમામ ક્યાંક ને ક્યાંક સમર્થકો ઉમટ્યા છે. અહીંયા અન્ય સમર્થકો છે તેમનાથી પણ વાત કરીશું, કારણ કે જે રીતે અહીંયા મોટી સંખ્યાની અંદર મહિલાઓ પણ ઉભેલી જોવા મળે છે. આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો મોટા પ્રમાણની અંદર આ તમામ મહિલાઓ ક્યાંક ને ક્યાંક આ રીતે બેઠેલા જોવા મળશે. મહિલાઓથી વાત કરીએ. બેન, ખાસ કરીને આપ આવ્યા છો, કોના સમર્થનમાં આવે છો, શું કહેશો બેન?
નમસ્કાર. અમે દિનેશભાઈને, અમે ખેડૂત લોકો છીએ એટલે અમને વિશ્વાસ છે કે સારું કામ કરી શકીએ, એટલા માટે અમે આવ્યા છીએ, એ બોલાયા.
તો આપ દ્રશ્યો જોઈ શકો, તમામ મહિલાઓ અહીંયા બેઠેલી જોવા મળશે. આ રીતે આપ જોઈ શકો છો જે એક પછી એક દરેક ગામડામાંથી મહિલાઓ આવે છે અને અહીંયા બેઠેલા જોવા મળે છે. જે રીતે અહીંયા દિનેશભાઈ પણ આપ જોઈ શકો છો હાલ અહીંયા પહોંચ્યા છે. દિનેશભાઈ પણ તેમના સમર્થકોનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. દિનેશભાઈથી વાત કરીશું. દિનેશભાઈ, ખાસ કરીને આ ઇલેક્શન આપ પહોંચ્યા છો, આપના સમર્થકો મોટા પ્રમાણમાં પહોંચ્યા, શું કહેશો?
જે આજે ચુનાવનો દિવસ છે એટલે ચોક્કસ લોકોને ઉત્સુકતા હોય એટલા માટે લોકો અહીં આવ્યા છે.
સાહેબજી, ચેરમેન કોણ હશે, શું માનો છો?
એ હવે જે પાર્ટીના મોવડીઓ જે નક્કી કરે.
આપના સમર્થકો પણ અહીંયા મોટા પ્રમાણમાં પહોંચ્યા છે સાહેબ.
એ બધા ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને કાર્યકરો છે.
તો આપ સમજી શકો છો કે દિનેશ પટેલ અહીંયા પહોંચ્યા ને તેમને મળવા લોકો ઉમટી રહ્યા છે. અહીંયા જે રીતે તેમના સમર્થકો પણ અહીંયા ઉભેલા જોવા મળે છે, અહીંયા બેઠેલા છે મહિલાઓ. બેન, ખાસ કરીને કોના સમર્થનમાં આવે છે?
અમે દિનેશભાઈ, મારા ભાઈ છે.
શું કહેશો બેન?
દિનેશભાઈના સમર્થનમાં છે.
તો આ રીતે ક્યાંક ને ક્યાંક રાજકીય માહોલ પણ ગરમાયો છે, કારણ કે નવા APMCના ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ હશે તે જોવાનું રહ્યું. પરંતુ તે પહેલા જે Unjha APMCના પૂર્વ ચેરમેન છે દિનેશભાઈ પટેલ, તેમના સમર્થકો અહીંયા મોટા પ્રમાણમાં જોવા મળી છે અને તેમની જે રીતે ઈચ્છા છે કે હવે ફરી એકવાર સત્તા દિનેશભાઈના હાથમાં આવે તેવું તે માંગ પણ કરી રહ્યા છે. પરંતુ જે રીતે ભાજપ દ્વારા આજે આ મેન્ડેટ પ્રક્રિયા હશે ને ત્યારબાદ કોને જે ચેરમેન બનાવશે તે જોવાનું રહ્યું. પરંતુ જે રીતે મોટા પ્રમાણની અંદર સમર્થકો પહોંચ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજકીય માહોલ પણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે, કારણ કે Unjha APMCમાં એક તરફ ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલનું જૂથ છે તો બીજી તરફ દિનેશભાઈ પણ ક્યાંક ને ક્યાંક મેદાનમાં છે. એટલે હવે જોવાનું રહ્યું કે Unjha APMCમાં ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બને છે. જી,
છેલ્લા 9 મહિનાથી વહીવટદાર શાસન અહીંયા ચાલી રહ્યું છે. આ સાથે જ ઘણા બધા કામો પણ APMCના અટકી પડ્યા છે. કેટલી અસર તેને પહોંચી રહી છે અને તમામ વેપારીઓથી માંડીને બધા શું ઈચ્છી રહ્યા છે હાલના તબક્કે?
જે રીતે છેલ્લા 5 વર્ષ પહેલા દિનેશભાઈ અહીંયા ચેરમેન અને વાઇસ ચેરમેન હતા, તેમના શાસનકાળની અંદર અનેક વિકાસના કામો થયા છે અને ત્યારબાદ ફરી એકવાર ચૂંટણી આવે ને ચૂંટણી બાદ જે રીતે દિનેશભાઈની સમગ્ર પેનલ જીતી હતી, ખેડૂત વિભાગના દસે દસ જે ઉમેદવાર હતા તે દિનેશભાઈને પેનલના જીત્યા હતા અને ત્યારબાદ ફરી એકવાર દિનેશભાઈની સત્તા અહીંયા APMCમાં જોવા મળી હતી. જોકે ત્યારબાદ જે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી તે મહિનાઓ સુધી લંબાઈ હતી, ત્યારે ફરી એકવાર ચૂંટણી જાહેર થઈ છે. જોકે જે રીતે દિનેશભાઈ APMCનું કાર્ય કર્યું છે ને ક્યાંક ને ક્યાંક વેપારીઓ છે તેમાં પણ ખુશી જોવા મળી છે. અહીંયા ખેડૂતો છે તેમનાથી પણ વાત કરીશું. કાકા, શું માનો છો આપ, કેવા ચેરમેન ઈચ્છો છો?
આ દિનેશભાઈની ચેરમેન તરીકે છે.
આપ શું માનો છો વડીલ,
દિનેશભાઈ છે બરોબર છે.
કેવા વિકાસના કામો કરાશે?
સારા કામો, સારા કામો, સરસ કામો અને કરશે.
આપ કયા ગામથી આવો છો?
ખટાસણા ગામ.
શું માનો છો આપ?
અમે દિનેશભાઈને જ માનીએ છીએ. દિનેશભાઈ સારા કામ કર્યા છે બધી રીતે અને ભારતીય જનતા પાર્ટીને જ માનીએ છીએ.
શું માનો છો?
ભાજપને જીત જ છે અને ભાજપને માનીએ છીએ અમે, અને સારો વિકાસ છે Unjha માર્કેટનો.
હા, અહીંયા કાકા ક્યાંથી આવો છો આપ?
હા, અહીંયા Unjha મળતો તો અમારે.
શું ઈચ્છો છો આપ?
હા, આપણા આની પ્રગતિ થાય એ ઈચ્છીએ છીએ.
કેવા ચેરમેન જોવે છે?
ચેરમેન આપણા છે ને દિનેશભાઈ છે, બરોબર છે.
તો ક્યાંક ને ક્યાંક અહીંયા વેપારી, ખેડૂતો પણ બેઠેલા જોવા મળે છે, કારણ કે જે રીતે તમામ ભાજપનો ખેસ ધારણ કરીને અહીંયા બેઠા છે, તેઓ શું માની રહ્યા છે, તેઓનું માનવું છે તે પણ જાણીશું. ક્યાંથી આવો છો?
બેણપથી.
શું માનો છો આપ?
દિનેશભાઈ જ બેસશે ચેરમેન તરીકે. તો દેરાઈ દુરસ્તાઈ, બહુ સમય પછી પણ સત્યનો જય થયો. આખરે 9 મહિના રાહ જોવડાઈ.
ક્યાંક ને ક્યાંક તમામ સમર્થકો છે, જે રીતે વિકાસના કામો થયા છે ને તેને લઈને ક્યાંક ને ખેડૂતો, વેપારીઓમાં ખુશી જોવા મળશે. ફરી એકવાર સત્તા કોના હાથમાં જશે તે જોવાનું રહ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક દિનેશભાઈના સમર્થકો ઈચ્છી રહ્યા છે કે ફરી એકવાર Unjha APMCની જે સત્તા છે તે દિનેશભાઈના હાથમાં આવે, જેથી કરીને વિકાસના કામો થઈ શકે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ચૂંટણી યોજાવા જઈ રહી છે. આખરે 9 મહિના બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવશે. તમામ ખેડૂતો પણ અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે.